અમે વડોદરા મહાનગરપાલિકામાં અમારા જુનિયર ક્લાર્ક વર્ગ 3ની ભરતી હતી, જેમાં 552 કેન્ડિડેટ માટેનું પસંદગી લિસ્ટ જાહેર થયું હતું અને અત્યારે 2 તારીખે ઓરિએન્ટેશન માટે 525 લોકોને બોલાવ્યા છે, બાકી 27 લોકોને નથી બોલાવ્યા. એટલે અમારો કોલ, મતલબ આવવા માટેનો લેટર ડાઉનલોડ નથી થયો. અને હા, એ લોકોની માહિતી માટે જ અમે અહીંયા સાહેબને મળવા માટે આવ્યા હતા. અને સાહેબ ત્યાંથી વર્બલી જવાબ મળે છે, કોઈ લેખિતમાં આપને જવાબ નથી મળતો. એમનું કહેવું એવું છે કે કોઈ કોર્ટ પિટિશન થઈ છે અને એમને હિસાબે આ 27 લોકોને અમે પેન્ડિંગ રાખેલા છે. પરીક્ષા ગૌણ સેવા પસંદગી દ્વારા લેવાની હતી અને એમાંથી 552 લોકોને એ લોકોએ પસંદગી યાદીમાં જાહેર કરેલા છે. આ 27 માટે 27 લોકોને સ્ટેન્ડ બાય રાખેલા છે. હું આવું છું ઉપલેટા તાલુકાથી, રાજકોટ જિલ્લો.